અટરોલી પાંદરાપોર કે જે ગુજરાત આયોગ ગૌશૈયા અને એનો આખો રાજ્ય સરકારનો જે બોર્ડ છે એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની ઉપર હોય છે પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝેટ પાછળ તમારા તમે કદાચ જોઈ પણ ના શકો આ ગાયોના ચામડા છે આ ગાયુના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોર ત્યાં જ ગાયુના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું ધીંદની કૃત્ય કેટલું હીન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી આ કપાવા આખી જગ્યાઓ છે લોકો ગૌ માતાના નામે અહીંયા દાન આપે છે ધોમ રૂપિયો આપે છે ધોમ લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે પોતાના જન્મદિવસ નિમિત્તે પોતાની વાર્ષિક તિથિઓ હોય માતા પિતાની તિથિઓ હોય ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે અહીંયા પોતાના ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહીંયા જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળતિયા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો હોય છે આમાં ઘણા ખરા પરંતુ એ ગાય માતાના નામે કેટલું હિન કૃત્ય કરે છે આખા શહેરમાંથી વિવિધ જગ્યાઓથી ગાયોને પકડી પકડીને એમને તંત્ર દ્વારા અહીંયા મોકલવામાં આવે છે અને અહીંયાથી આખો કરોડો રૂપિયાનો ખેલ થતો હોય ને એવી સ્પષ્ટ ચિત્ર અહીંયા દેખાય છે કારણ કે કોઈને ગાયોના ચામડાનો વેપાર કરવાનો હક છે જ નહીં અને એ વેપાર અહીંયા બહુ સામે દેખાતો હોય એવું આ આખું કેટલ શેર છે આ તમે જે દેખાય છે અહીંયા લખ્યું છે કે ગાયોને રાખવા માટેનો આ શેડ છે અહીંયા કોઈ ચામડા કાપવા માટેનો આ શેડ કેટલ શેડ ચૌદ લખેલું છે અને એની અંદર જે પરિસ્થિતિ તો કોઈ ગાયો નથી પરંતુ ચામડાઓ છે આ કેટલ શેડ બનાવવામાં આવ્યો છે આમાં કઈ જગ્યાએ કેટલ શેડ લાગે છે અને આ વેપાર કોણ કરી જાય છે કોના ચોપડે ચડે છે શું આ જેટલા ચામડા વેચાણ પાંદરાપોળમાં એના નામની કોઈ આવકો આવી છે ખરી એક પણ આવકનો હિસાબ નહી હોય તો આટલા બધા ચામડાઓ દેખાય છે આની વિરુદ્ધમાં આ સૌથી મોટો સવાલ છે અને બધું જ ભીનું સંકેલવાની તૈયારી થઈ જશે જેવા અમે અહીંયા પહોંચ્યા છીએ એમને ખબર પડી કે ગાયોના ચામડાના વેપારની આ વાત ચાલુ છે તરત એકબીજા લોકો અહીંયા મેનેજરો એકબીજાને કોન્ટેક્ટ કરવા માંડ્યા ફોન કરવા મળ્યા લોકોને બોલાવવા મળ્યા છે કે અહીંયા જે ગેરરીતિ થાય છે કોઈ લોકો આવ્યા છે ને એને ખુલ્લો પાડવાની કોશિશ કરે છે પરંતુ કોઈ ડરાય એવી પરિસ્થિતિ અમારી છે અને અમે ડરવાના નથી આ રીતની ઘટના કોઈ પણ સંજોગો આ જે ઢગલો દેખાય છે આ જે કુંવળ છે આ કુંવળ આપણે ડાબામાં ડાબો પૂરો કરવા માટે નીચે નાખતા હોઈએ એના માટે વપરાશ કરતા હોઈએ છે પરંતુ આ કુંવળ અત્યારે આ ગાયોને ઘાસ નાખવામાં એને એના ખોરાકમાં આ કુવળ આપવામાં આવે છે તમે પહેલા વિડીયોના માધ્યમથી જોયું કે ગાયોને એને ખવડાવવા માટે કુવળનો ઉપયોગ થાય છે જો કે અહીંયા લીલું ઘાસ મોટી માત્રામાં આવે છે છતાં એનું ક્યાં કઈ રીતે બપલો થાય છે ત્યાં કુવળ નાખવું પડે એ શરમજનક બાબત છે કુવળ કઈ નાખતા જ નથી